સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoi માં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ જલેબી, જેમાં આપણે દહીંનો તથા આથો લાવવાની ઝંઝટ વગર બનાવીને ફક્ત 15 મિનિટમાં તૈયાર કરીશું. અને આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. પહેલી વખત બનાવતા હશો તો પણ તમને એકદમ સરળ રીતે આવડી જશે અને સ્વાદમાં તો એકદમ ખૂબ જ સરસ બની છે.
તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો ચાલો આપણે જલેબી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો જલેબી બનાવવા માટે આપણે એક મિક્સિંગ બાઉલ લઈ લીધું છે. એમાં આપણે 1 કપ મેંદો એડ કરીશું અને એનું આપણે બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો આમાં આપણે દહીંનો ઉપયોગ નથી કરવાનો, ડાયરેક્ટ બેટર બનાવી લેવાનું છે. તો હવે એમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર તૈયાર કરી લઈશું. અહીંયા આપણું બેટર બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું આપણે તૈયાર કરવાનું છે. અહીંયા આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ, દહીંનો ઉપયોગ પણ નથી કરવાનો અને આથો પણ નથી લાવવાનો. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે ખીરું તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. તો આ રીતનું આપણે બેટર બનાવીને તૈયાર કરી લેવાનું. તો હવે એને આપણે ચાસણી બનાવીએ ત્યાં સુધી રેસ્ટ આપી દઈશું.
તો ઢાંકીને આપણે એને રેસ્ટ આપી દઈશું.
તો ચાસણી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. એમાં આપણે જેટલો લોટ લીધો હોય મેંદો, એટલી જ આપણે ખાંડ એડ કરવાની છે. તો અહીંયા આપણે 1 કપ ખાંડ એડ કરશું. અહીંયા આપણે 1 કપ મેંદાનો ઉપયોગ કર્યો હતો. હવે એમાં અડધા કપ જેટલું આપણે પાણી એડ કરીશું અને આની આપણે ચાસણી તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે ચાસણી બનાવવા માટે ગેસ ઉપર ચડાવી દીધું છે બાઉલ. તો હવે આપણે કોઈ તારવાળી ચાસણી નથી બનાવવાની. ચાસણી આપણી તેલ જેવી થોડીક ચીકણી બને ત્યાં સુધી જ આપણે એને થવા દેવાની છે. તો સરસ રીતે ખાંડ આપણે ઓગળી જાય પછી આપણે 3થી 4 મિનિટ સુધી એને ઉકાળી લેવાનું છે. તો ખાંડ આપણી સરસ રીતે ઓગળી ગઈ છે. તો હવે આપણે 2થી 3 મિનિટ સુધી આને ઉકાળી લઈશું. ચાસણી આપણી થોડીક તેલ જેવી ચીકણી બનવા લાગે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું. તો 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ચાસણી તમે જોઈ શકો છો તેલની જેમ ચીકણી થોડીક બની ગઈ છે. તો હવે એમાં આપણે થોડોક ફૂડ કલર એડ કરીશું. અહીંયા મેં ફૂડ કલરને થોડોક પાણીમાં ઓગાળીને રાખ્યો હતો. અહીંયા આપણે થોડોક જ એડ કરીશું, નાની એક ચમચી જેટલો જ તે સારા કલર માટે. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો ચાસણી આપણે બનીને તૈયાર છે. તો હવે ગેસને આપણે બંધ કરી લઈશું અને ચાસણીને થોડીક આપણે ઠંડી થવા દઈશું. તો 5થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું ખીરું જોઈ લઈએ. તો આપણું ખીરું સરસ મજાનું સેટ થઈ ગયું છે. તો હવે એમાં આપણે અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું. અહીંયા તમે સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. ઉપર આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. એક જ બાજુ હલાવીને આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. ઈનો એડ કરતાં જ આપણું બેટર સરસ મજાનું ફૂલવા લાગ્યું છે. ઈનો એડ કરીને આપણે તરત એની જલેબી પાડવા માંડવાનું છે. અહીંયા આપણે ઈનો એડ કરીને રાખવાનું નથી. બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મેં બોટલ લઈ લીધી છે ખાલી જલેબી બનાવવા માટે. અહીંયા તમે સોસની જે બોટલ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને ઢાંકણને મેં અહીંયા કાણું પાડી લીધું છે. તો બેટરને આપણે આ બોટલમાં ભરી લઈશું. તો ખીરાને આપણે બોટલમાં ભરી લીધું છે. લઈએ. તો હવે આપણે જલેબી પાડી લઈએ.
તો તેલ આપણું સારું ગરમ થઈ ગયું છે. તો હવે એમાં આપણે જલેબી પાડી લઈએ. અહીંયા જે રીતની તમને નાની મોટી પસંદ હોય એ પ્રમાણે તમારે પાડી લેવાની. તો અહીંયા આપણે કડાઈમાં જેટલી સમાય એટલી આપણે પાડી લઈશું અને જલેબી તરત જ ઉપર આવી જશે, એને તળાતા વાર નથી લાગતી. તો જલેબી આપણી તરત જ ઉપર આવી ગઈ છે. તો થોડી વાર માટે આપણે એને તળાવા દઈશું અને એને પછી આપણે પલટાવી લેવાની છે. તો જલેબી આપણી તરત ઉપર આવી ગઈ છે. તો હવે એને આપણે પલટાવી લઈશું અને થોડીક ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને બંને બાજુથી ફેરવી ફેરવીને સરસ રીતે તળી લેવાની છે. તો અહીંયા 1થી 1.5 જ મિનિટમાં આપણે સરસ મજાની જલેબી તળીને તૈયાર થઈ જશે.
જલેબી આપણી સરસ રીતે તળાઈ ગઈ છે. તો હવે એને આપણે કાઢી લઈશું અને કાઢી લીધા બાદ આપણે એને ચાસણીમાં એડ કરી લેવાની છે. તો અહીંયા જલેબીને આપણે ચાસણીમાં એડ કરી લઈશું. ચાસણી આપણે થોડીક સતબ હોવી જરૂરી છે. તો આપણે એને ચાસણીમાં ડુબાડી લેવાની છે અને બંને બાજુથી આપણે એને ચાસણીમાં ડુબાડી દેવાની, જેથી કરીને અંદર સુધી ચાસણી સરસ રીતે પહોંચી જાય.
ઉપરથી સરસ રીતે આપણે એને લગાવી લઈશું. તો આને આપણે 3થી 4 મિનિટ સુધી ચાસણીમાં રહેવા દેવાની છે. ત્યાં સુધીમાં આપણે બીજી બનાવીને તૈયાર કરી લઈશું.
તો અહીંયા આપણે બીજી પણ બનાવીને તૈયાર કરી લીધી છે. એને પણ આપણે સરસ રીતે બંને બાજુથી તળીને તૈયાર કરી લઈશું.
તો આપણી બીજી જલેબી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. એને પણ આપણે ચાસણીમાં એડ કરી લઈશું. તો આપણી બધી જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે. થોડીક ચાસણીમાં હતી એ પણ આપણે બહાર કાઢી લઈએ. તો આપણી બધી જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એક ડીશમાં સર્વ કરી લઈએ. જલેબી બનાવવી એકદમ સહેલી છે. પહેલી વખત બનાવતા હશો ને તો પણ તમને સરળતાથી આવડી જશે. તો આપણી સરસ મજાની જલેબી બનીને તૈયાર છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીંયા આપણે ગુલાબની પાંદડીથી ડેકોરેટ કરીશું. અહીંયા તમને કલર આપણે ઓછો એડ કર્યો છે એટલે થોડીક તમને વ્હાઈટ દેખાતી હશે, પણ સ્વાદ એકદમ ખૂબ જ સરસ આવ્યો છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી બનીને તૈયાર થઈ છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી જલેબીની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.